નમસ્કાર દર્શકો, જય મા ખોડલ. દર્શકો, આજે આપણે સુરવા ડેમ ખોડિયાર માના દર્શન કરવાના છે. તો જઈએ ખોડલધામ સુરવા ડેમ, વાસિયાળી ગામ. મિત્રો, આ છે ડેમ અને આગળ માં ખોડલમાનું મંદિર છે, જે જંગલ જ પડે છે અને માતાજીનો અહીંયા ખૂબ જ હાસ છે. અહીંયા લાપસીઓ માતાજીને કરવામાં આવે છે અને ઘણી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. તો મિત્રો, અહીંયા માતાજીને આપણે દર્શન કરીએ. પહેલાં ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, એક લાઇક પણ કરી લેજો. તો મિત્રો, માં ખોડલમાનું આ મંદિર ખૂબ જ સારું મંદિર, કેમ કે અહીંયા માતાજીનો હાસ છે અને અહીંયા આ જે બાપુ છે એ બાપુ મૌન વ્રતવાળા બાપુ છે, બોલતા નથી અને માતાજીની સામું બેઠા રહે છે. તો મિત્રો, કરીએ માં ખોડિયાર માના દર્શન. જય માં ખોડલ. મિત્રો, હું માં ખોડલ માના વિડીયા લાઈવ જ કરું છું, તો પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માં ખોડલ. મિત્રો, આ જંગલમાં બેઠા માં ખોડલ માના દર્શન અદ્ભુત દર્શન છે, દર્શન ભાગ્યે જ થાય, તો આવા દર્શન ભૂલતા નહીં. જય માં ખોડલ, જય માં ખોડલ, જય માં ખોડિયાર માં. મિત્રો, ખૂબ જ દુર્લભ દર્શન હોય છે માં ખોડિયાર માના. તો માના દર્શન કરી અને હવે આપણે બહારની સાઈડ જ્યાં તમે જોઈ રહ્યા છો ચારેકોર આ ડુંગરા ઉપર મંદિર છે માતાજીનું અને જંગલ જ છે ને અહીંયા માતાજી બેઠા છે. માતાજીનું અહીંયા સાક્ષાત બેઠા છે, એમના પરસા પણ ઘણા છે. તો મળીએ નવા.